નરસિંહ એ ભગવાન વિષ્ણુના ચોથા અવતાર ભગવાન નરસિંહની જન્મજયંતિ છે તે દર વર્ષે વૈશાખ મહિનામાં શુદ્ધ પક્ષની ચૌદશ તિથિએ ઉજવવામાં આવે છે નરસિંહ ભગવાનને નરસિંહ ભગવાનના નામથી પણ ઓળખવામાં આવે છે આ દિવસે ભગવાન નરસિંહની પૂજા કરવામાં આવે છે નરસિંહ જયંતિની કથા નરસિંહને વિષ્ણુ ભગવાનના ચોથા અવતાર માનવામાં આવે છે પ્રહલાદની રક્ષા માટે તેઓ થાંભલો તોડીને બહાર આવ્યા હતા ભગવાન વિષ્ણુએ વરા સ્વરૂપે હિરણ્યક્ષનો વધ કર્યા બાદ ભાઈ હિરણ્ય મંદ્રાચલ પર્વત પર ખૂબ કઠિન તપ કર્યો તેના તપથી બ્રહ્માએ પ્રસન્ન થઈ વરદાન માંગવા ગયો હિરણ્ય સ્વર્ગ પૃથ્વી અને પાતાળ એમ ત્રણેય લોકો પર અજય બનવાની માગણી કરી સાથે સાથે માગ્યું કે માનવ પશુ દેવતા દૈત્યા કે કોઈ પણ જીવ થકી અથવા અસ્ત્ર શસ્ત્રથી મારું મૃત્યુ ન થાય ઘર કે બહાર દિવસ કે રાત પૃથ્વી આકાશ ક્યાંય હું ન મરો બ્રહ્માજી દ્વારા આવું વરદાન મળ્યા બાદ ઇન્દ્રને ભય લાગ્યો કે આ અસુરની સહગર્ભા પત્ની ક્યાધુથી બીજો અસુર પેદા થશે તેથી ઇન્દ્રએ ક્યાધુનું અપહરણ કર્યું નારદ મુનિએ તેને છોડાવી પોતાના આશ્રમમાં રાખી આશ્રમમાં ક્યાધુને નારદ મુનિ કથા પણ કરાવતા ધર્મનો ઉપદેશ આપતા આ ઉપદેશના પ્રભાવે ભક્ત પ્રહલાદનો જન્મ થયો પ્રહલાદને ગર્ભમાં જ નારદનું શ્રવણ અને આશ્રમનું ભક્તિમય વાતાવરણ મળ્યું હોવાથી તે પરિપૂર્ણ ભાવિક બન્યો આ બાજુ હિરણ્યકશ્યપો પોતાના ભાઈ હિરણ્યક્ષના વત અને પત્નીના અપહરણથી ભગવાન પર રોષે ભરાયેલો હતો હિરણ્યકશ્યપોએ ત્રિલોક પર પોતાનો કાળો કેર વર્તાવવાનું ચાલુ રાખ્યું હતું સ્વર્ગલોકના દેવો અને પૃથ્વીલોકની પ્રજા તેના ત્રાસથી ત્રાહીમામ થઈ ગઈ હતી નારદ મુનિના આશ્રમમાંથી પાછા ફર્યા બાદ એક દિવસ કશિપુએ પોતાના પાંચ વર્ષના પુત્ર પ્રહલાદને પૂછ્યું કે બેટા તને શું ગમે ત્યારે બાળ પ્રહલાદે કહ્યું વનમાં જઈને શ્રીહરિનું ભજન કરવાનું મને બહુ ગમે આ સાંભળી હિરણ્યકશિપુ ગુસ્સાથી લાલચોડ થઈ ગયો પુત્ર પ્રહલાદને દૈત્યના ગુરુ શંકરાચાર્યના પુત્ર સંડ અને અમરક પાસે વિદ્યા અભ્યાસ કરવા મોકલી દીધો બાળક પ્રહલાદ ધર્મ અર્થ કામ અને મોક્ષનો અભ્યાસ સંપૂર્ણ કરી ઘરે પાછો આવ્યો ત્યારે પિતાએ પૂછ્યું બેટા તું ગુરુ પાસેથી શું શીખ્યો પ્રહલાદે કહ્યું વિષ્ણુનું કથાશ્રવણ કીર્તન પૂજન વંદન દાસત્વ મિત્રતા એ જ બધું પ્રહલાદના મુખે ભગવાન વિષ્ણુની પ્રશંસા સાંભળીને હિરણ્ય કશિપુનું હૃદય ગુસ્સાથી સમસમે ઉઠ્યું તેણે પોતાના અનુચરોને કહ્યું કે આને મારી નાખો આ મારો પુત્ર નથી પણ આ મારા શત્રુની તરફદારી કરનારો છે આથી અસુરોએ પ્રહલાદને અસ્ત્રો શસ્ત્રોથી વીંધવાનું શરૂ કર્યો પરંતુ અસ્ત્રો શસ્ત્રો ફંગોળાઈ બીજી દિશામાં ફરી ગયા ખડકના વાર કર્યા તો તેના કટકા થઈ ગયા ને ત્રિશુળ વાંકા વળી ગયા વિષ આપ્યો તો અમૃત બની ગયો જેડી સરપ છોડ્યા તો તે પ્રહલાદના સિર પર ફેણ ફેલાવીને છત્ર બની ગયા આમ દરેક વખતે પ્રભુએ તેને ઉની આંચ આવા ન દીધી તેનો બચાવ કરતા ગયા તેથી પ્રહલાદ વધુને વધુ પ્રભુ ભક્તિમાં લીન થવા લાગ્યો છેવટે હિરણ્ય પોતાની બહેન હોલિકાને એક વસ્ત્ર આપ્યું અને કહ્યું કે તું આ વસ્ત્ર ઓઢીને ખોડામાં પ્રહલાદને બેસાડીને અગ્નિમાં બેસીશ તો આ વસ્ત્રથી તને અગ્નિ સ્પર્શી નહીં શકે અને પ્રહલાદ બળીને ભસ્મ થઈ જશે પરંતુ પ્રભુની લીલા પાસે હિરણ્ય દરેક ચાલ અવડી પડે છે અગ્નિમાં બેઠેલી હોલિકાનું વસ્ત્ર ઓઢી ગયો તે બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સ્મિત વધારેને ત્યાં બેસી રહ્યો સૌ આશ્ચર્યચકિત થઈ ગયા આ પ્રસંગને આજે પણ આપણી સંસ્કૃતિ હોળીના પર્વરૂપે મનાવે છે પ્રહલાદની નિડરતા અને પ્રભુ ભક્તિ જોઈ સૌ અચંબામાં પડી ગયા રાજસેવકોએ પ્રહલાદને રાજધર્મનો ઉપદેશ આપવાનું શરૂ કર્યું પણ પ્રહલાદ તો હરિભક્તિની વાતો કરીને હરિનો મહિમા જ ગાતા હતા આથી હિરણ્ય કશ્યપોએ આવેશમાં આવીને પ્રહલાદને પૂછ્યું તો કયા પરથી મારો અનાદર કરે છે ત્યારે તેણે ગયો જેનો પર સચરાચર વ્યાપ છે પિતાએ પૂછ્યું ક્યાં છે તારો ભગવાન પ્રહલાદે કહ્યું મારામાં તમારામાં અત્ર તત્ર સર્વત્ર તે છે આખરે હારે થાકીને હિરણ્ય કશિપુએ એક લોખંડના થાંભલાને ફરતે પ્રચંડ અગ્નિ સળગાવીને તે થાંભલાને ધક ધકતો લાલ ધૂમ બનાવ્યો પિતાએ પુત્રને કહ્યું જો આ થાંભલામાં તારો ભગવાન હોય તો તો આ થાંભલાને બાત ભર પ્રહલાદે જેવી થાંભલાને બાત ભરી તે જ સાથે જ થાંભલો ભયંકર અવાજ સાથે ચિરાયો થાંભલામાંથી સાક્ષાત ભગવાન વિષ્ણુ નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા તે સમયે દિવસ કે રાતનો નહીં સંધ્યાકાળનો હતો ભગવાન નરસિંહે હિરણ્ય કશીપુને ખોડામાં લઈને ઘરના ઉંબળા વચ્ચે એટલે કે ઘરમાં નહીં અને બહાર પણ નહીં અસ્ત્ર શસ્ત્ર વિના પોતાના નખ વડે નર કે પશુ સ્વરૂપે નહીં પરંતુ મસ્તક સિંહનો અને તે માનવનો ધરીને નરસિંહ રૂપે અવતરીને આકાશ કે પૃથ્વી પર નહીં પરંતુ પોતાના ખોડામાં સોડાવી તેનું શરીર નખ વડે ચીરી નાખ્યું આમ શ્રી હરિએ પોતાના બાળભક્ત પ્રહલાદની રક્ષા કરવા નરસિંહ અવતર ધારણ કર્યો પ્રહલાદની વિનંતીથી પ્રભુએ હિરણ્ય કશિપુને મોક્ષકૃતિ આપી આ દિવસ હતો વૈશાખ વૈશાખો ચૌદશ જે આપણે નરસિંહ જયંતિ તરીકે ઉજવીએ છીએ નરસિંહ જયંતિ પૂજા વિધિ નરસિંહ જયંતિના દિવસે ભક્તો ભગવાન નરસિંહની પૂજા કરે છે પૂજા માટે સૌ પ્રથમ ભગવાન નરસિંહની મૂર્તિને સ્નાન કરાવવામાં આવે છે અને સ્વચ્છ પાણીથી ધોવામાં આવે છે આ પછી ભગવાનને ફૂલ માળા ચંદન અક્ષત કંકુ વગેરે અર્પણ કરવામાં આવે છે પછી આરતી કરવામાં આવે છે નરસિંહ જયંતિના દિવસે પણ ભક્તો ઉપવાસ કરે છે વ્રતનું ઉદ્યાપન સૂર્યાસ્ત પછી કરવામાં આવે છે નરસિંહ જયંતિ એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે જે આપણને ભગવાન પ્રત્યેની ભક્તિ સત્ય અને ન્યાયના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે ભગવાન નરસિંહ ભક્તોની રક્ષા કરનારા અને અધર્મનો નાશ કરનારા દેવ માનવામાં આવે છે નરસિંહ જયંતિ આપણને શીખવે છે કે અધર્મનો નાશ થવો જોઈએ ભગવાન હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરે છે ભગવાન નરસિંહે હિરણ્ય કશિપુનો વધ કરીને દુષ્ટુનો નાશ કર્યો હતો તેઓ આપણને શીખવે છે કે આપણે હંમેશા દુષ્ટ સામે લડવું જોઈએ